ચોરી અને આ ચોરીની વૃત્તિ બહુ જ ઊંડેથી ઉતરે છે. એ ન ઉતરે એમાં આપણે બે હજાર આઠમાં જ્યારે રાઇટ ટુ એજ્યુકેશન લાવ્યા ત્યારે આપણે એક વ્યવસ્થા ગોઠવવાનો પ્રયત્ન કર્યો, S M C, school management committee, school વ્યવસ્થાપન સમિતિ હોય ને એ સમિતિના નિયમો છે કે એમાં બાર સભ્યો હોવા જોઈએ ગામની શાળામાં અને એસએમસીના બાર સભ્યોમાંથી નવ તો વાલી હોવા જોઈએ. એમાં એ ધ્યાન રાખ્યું કે બહેનો પણ હોય એ એસએમસીનો હિસ્સો, એટલે પચાસ ટકા રેશિયો સ્ત્રીઓનો જળવાયેલો રહે. એનો ઉદ્દેશ્ય શું છે? શાળામાં લગતી નાનામાં નાની બાબતો છે એના ધ્યાનથી જવી જોઈએ. પીટીએમ થવી જોઈએ, પેરેન્ટ્સ ટીચર મિટિંગ થવી જોઈએ, વાલી અને શિક્ષકના સંવાદો થવા જોઈએ. આપણે આખા રાજ્યમાંથી ફરિયાદો સાંભળીએ છીએ કે ફલાણી જગ્યાએ શિક્ષક દારૂ ઢીંચીને આવ્યો, આ જગ્યાએ તો બેન ભણાવવા જતા જ નથી. પણ આ બધું વર્ષોના વર્ષો કેવી રીતે ચાલે છે? આ બધું ન ચાલે, શાળાઓમાં પારદર્શિતા આવે, શિક્ષકો જવાબદાર બને, એમની જવાબદેહી બને, એ બાળકોને બહુ સારી રીતે ભણાવે, બાળકોની અંદર નીતિના પાઠ ઉતરે, એના માટે તો આપણે એસએમસી બનાવી છે. પણ શું એસએમસીના વ્યક્તિઓ અથવા એમાં જે લોકો છે એ જવાબદાર છે એના માટે? એસએમસી કાગળ પર શું કામ રહી ગઈ? સ્કૂલ મેનેજમેન્ટ કમિટી હોવા છતાં જો તમારી શાળામાં કરપ્શન થઈ રહ્યું છે, તમારી શાળામાં શિક્ષક મોડા આવે છે, કાં તો આવતા જ નથી, કાં તો શિક્ષકોનો અંદરો અંદર અફેર ચાલી રહ્યા છે અને એની અસર બાળકો પર પડી રહી છે, બહુ જ બધા કારણો છે. નાના બાળકો ખૂબ નાની ઉંમરમાં આ બધું શીખે ક્યાંથી છે? એ મા બાપ પાસેથી, ગુરુજનો પાસેથી, આજુબાજુના લોકો પાસેથી શીખી રહ્યા છે. આપણે જે સમાજ છીએ એ આપણા બાળકોમાં પ્રતિબિંબિત થઈએ છીએ. આપણે જે છીએ એ દેખાઈએ છીએ. જામનગર પાસે ઇલેક્શન સમયે મેં ખૂબ નાના નાના બાળકો સાથે વાત કરી હતી. એમાં એક ભાઈ, એક છોકરાએ કહ્યું હતું કે ઇક્કો ગાડી હંકારીશ મોટો થઈને. એના સિવાય એક છોકરો હતો અને મેં એને પ્રશ્ન પૂછ્યો હતો કે મોટા થઈને શું બનીશ? તો એણે કહ્યું હતું કે કામ નથી કરવું, એવું કંઈક કામ જોઈએ છે. તો એને શું કરવું છે? એણે કહ્યું કે હું ડૉક્ટર બનીશ. મેં કહ્યું ડૉક્ટરમાં ત્યારે કામ કરવું પડશે ને? તો કે નહીં. કેમ? તો કે ગામમાં આવે છે ડૉક્ટરે, આવે આંટો મારીને જતો રહે ને સરકાર પગાર આપે છે મફતનો. એ પોતાના ગામમાં પીએચસીના ડૉક્ટરને આ રીતે જુએ છે, એ પોતાના ગામની શાળાના શિક્ષકને આ રીતે જુએ છે. એ બેન અને સાહેબ જેને કહે છે એ બંને વર્ગરૂમમાં કે પછી વર્ગની બહાર કયા પ્રકારનું વર્તન એકબીજા સાથે કરે છે એ બાળકે જોઈ રહ્યું છે અને એ બધી વાતોની અસર એના માનસ પર થઈ રહી છે. મુખ્યમંત્રીએ અઠ્યાવીસમી એપ્રિલે ઓનલાઈન વર્ચ્યુઅલ વાત કરી હતી ઘણી બધી એસએમસી સાથે, બાળકો સાથે. મુખ્યમંત્રી જ્યારે મુલાકાત કરવાના હોય અથવા વર્ચ્યુઅલી વાત કરવાના હોય ત્યારે બધું જબરદસ્ત ગોઠવાઈ જાય. પ્રાઇમ મિનિસ્ટર આવવાના હતા ત્યારે પેલા ખોખા ઊભા કરીને સ્માર્ટ ક્લાસ તૈયાર કરી દીધો હતો અહીંયા અમદાવાદ પાસે, પછી ગયા ત્યારે ઉઠાઈ લઈ ગયા હતા આખો ક્લાસ. એ રીતે ઊંઠા તો એ લોકો પ્રાઇમ મિનિસ્ટરને અને ચીફ મિનિસ્ટરને ભણાવી દે, જો કે એમને અંદરથી તો ખબર જ હશે, એ વર્ષોથી આમાં જ રહ્યા છે ને આમાંથી જ આવ્યા છે બહાર ને આટલે પહોંચ્યા છે, તો એમને ખબર જ છે કે એસએમસી કાગળ પર છે. આપણે અઢારથી વીસ જૂનની વચ્ચે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી શરૂ થવાની છે. કમ્યુનિટી પાર્ટિસિપેશન જેટલું નહીં થાય, લોકો જ્યાં સુધી એ નહીં સમજે કે મારા ગામની શાળા એ મારી પણ જવાબદારી છે, એમની અંદર એ ભાવના નહીં આવે કે મારા ગામના બાળકને મારા ગામની શાળામાં શિક્ષણ કેમ ન મળે. ગામનો એક કહેવાતો પ્રબુદ્ધ વર્ગ અથવા કહેવાતો એ સંપન્ન વર્ગ એ પોતાના બાળકોને ગામની શાળામાં નથી ભણાવતો.
ગામની શાળાઓ એ ચોક્કસ વર્ગના અને જાતિના બાળકો માટે ભણવાની જગ્યા રહી ગઈ છે. સામાન્ય માણસ માટે એને ત્રણ સુવિધાઓ તો એને બહુ સ્વાભાવિક રીતે મળવી જોઈએ, એનું એનું મકાનની ચિંતા, એના એજ્યુકેશનની ચિંતા અને હેલ્થની ચિંતા. આ ત્રણ પાછળ ભારતની એંશી ટકા આબાદી પોતાનું આખું જીવન ખર્ચી નાખે છે. હવે ભારતની એંશી ટકા આબાદી જ્યારે આ ત્રણ વસ્તુઓની પાછળ આખું જીવન ખર્ચી નાખતી હોય ત્યારે દેશમાં શું ક્રિએટિવ યોગદાન આપવાની? એની પાસે પ્રિવિલેજ જ નથી કે બાકીની બધી સ્થિતિઓ પર એ વિચાર કરે. અને એટલે જ એને મુક્ત કરવાની છે એમાંથી. એણે ચિંતા નથી કરવાની હેલ્થની, એણે ચિંતા નથી કરવાની એજ્યુકેશનની, એને મળવું જોઈએ ને સારું મળવું જોઈએ. એની અપેક્ષામાં આ બધી વ્યવસ્થાઓ છે અને એ બધી વ્યવસ્થાઓ કાગળ પર છે, એટલે આ પ્રકારની પરિસ્થિતિ છે.